જય વિશ્વંભરી માતા. દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડથી ઘણું બધું દૂર, જ્યાં વિશ્વંભરી માતાનું એક મંદિર છે, ભવ્ય મંદિર. અને જ્યાંની જે જમીન છે, જમીનની અંદર ખેતી, પ્રાકૃતિક ખેતી કરવામાં હવે શરૂઆત કરી છે અને એની ગૌશાળા પણ અમે જોઈ, એના પણ આપણે વિડીયા મૂકવાના છીએ. તો ખેતીની અંદર કેવા કેવા સાધનો છે એની પાસે અને કઈ રીતે જમીનની અંદર પ્રયોગ કરી અને પોતપોતાની જગ્યાએ જ્યાં જે સાધન હોય સાફ સફાઈ કરી અને કેવી રીતે વ્યવસ્થિત મૂકે છે એ આપણે આ શોર્ટની અંદર દર્શાવવાના છીએ. કારણ કે ખેડૂતને જે કાંઈ સાધનની જરૂર હોય, આપણે વાવેતર કરવું હોય કે વાવણી કે દાંતી કે કોઈ પણ હોય, એ હળ કટિંગ કરવું હોય તો આપણે પછી ખેડૂત હું પાદરા ગોડાઉનમાં મૂકી દે, સાફ સફાઈ એની કરે નહીં તો એ જટ હળી જાય છે અને બગડી જાય છે. તો આનો એક તમને એ સંદેશ આપે છે કે કોઈ પણ સાધન આપણું હોય એને સાફ સફાઈ કરી અને વ્યવસ્થિત જગ્યાએ મૂકવી. તો ઘણી બધી વસ્તુ છે આની અંદર, એ તમને આ વિડીયાની અંદર દર્શાવી છે. આપણે કેમેરામેનને કહેવી કે આ એક દાંતી છે, જબરજસ્ત દાંતી. એ જમીનની અંદર કામ પૂરું થયા કેડે એને કઈ જગ્યાએ કેવી રીતે સાફ સફાઈ કરીને વ્યવસ્થિત મૂકવામાં આવે છે. ત્યાર પછી બીજી દાંતી છે પખતા દાંતામાં, એ પણ જમીનની અંદર પૂરતો પ્રયોગ કરી અને પછી એની વ્યવસ્થિત જગ્યાએ મૂકવામાં આવે છે. ત્યાર પછી સવડું, આપણે ત્રણ સાહ જે એક સાથે કહેવાય નાખવામાં આવે, એ પણ એની જગ્યાએ કામ થઈ જાય કે સાફ સફાઈ કરીને વ્યવસ્થિત મૂકવામાં આવે છે. ત્યાર પછી ડબલ કેની, એક સાથે બે પાળા બંધાતા જાય, એ ડબલ કેની એ પણ એની જગ્યાએ પછી સાફ સફાઈ કરીને તમે ક્યાં એક ધૂળનો ડાઘ ન ભાળો એવી રીતે સાફ સફાઈ કરી અને મૂકવામાં આવે. પછી રાંપ છે, જબરજસ્ત રાંપ, એ પણ પોતાની જગ્યાએ વ્યવસ્થિત મૂકવામાં આવેલી છે. આ બાજુ તમે હેવી હળ કટિંગ જોઈ શકો છો. અને ત્યાર પછી આ છે ઓટોમેટિક લેવલિંગ, જમીનનું લેવલ કરવાનું કામ. જમીનની અંદર પ્રયોગ કર્યા પછી એવી રીતે વ્યવસ્થિત મૂકવામાં આવે છે. આપણે એક ખેડૂતને આ આ દર્શાવીને એક સંદેશ દેવાનો છે કે કોઈ પણ સાધન તમારી પાસે હોય એને આ રીતે પ્રયોગ કરીને વ્યવસ્થિત તમે મૂકો તો ઝાઝો સમય સારું રહે અને જોવી ત્યારે ખેડૂતને કાયમ લાગે. ત્યાર પછી આપણે આ ઘાસ કટિંગ છે, જો કે અહીંયા ગૌશાળા પણ છે જબરજસ્ત, એના માટે આ ઘાસ કટિંગ કરવાનું છે મશીન. પછી આપણે ઝાડવા કોઈ રોપા વાવવા હોય તો એના માટે ખાડા કરવા માટે એ પણ ટ્રેક્ટર દ્વારા થઈ શકે છે.
ત્યાર પછી છે મગફળી કાઢવામાં રોલ અને ત્યાર પછી ઢેફા ભાંગવાનો રોલ, બે રોલ એક સાથે છે. એ વારાફરતી ફિટિંગ કરીને કદાચ હાંકવામાં આવતું હોય છે જમીનમાં.
ઉનાળા પણ
અને આ છે આપણે જબરજસ્ત મોટી રાંપ ઉનાળે હાંકવામાં.
લાહુ કરવાનું ટેકો થઈ જાય, લાહુ કરવાનું.
આ છે આપણે જમીનને ઢેફા બેફા ભંગાતા જાય અને પડું એકદમ સમતોલ થઈ જાય, લાહુ પડું બનાવવા માટે.
વોટર પાંચ ફૂટ, ચાર ફૂટ,
આ ચાર ફૂટનું વોટાવીટર,
છ ફૂટ
ત્યાર પછી આ છ ફૂટનું વોટાવીટર,
મોટું, બાર બાર
ત્યાર પછી આ બાર ફૂટનું વોટાવીટર છે. દર્શક મિત્રો, દર્શાવવાનું કારણ એ છે કે કોઈ પણ સાધન જે કાંઈ છે એ સાધન જમીનની અંદર પ્રયોગ કર્યા પછી પોતપોતાની જગ્યાએ વ્યવસ્થિત મૂકવાનું, સાફ સફાઈ કરી અને એવી જ રીતે વ્યવસ્થિત મૂકવાનું કે જે આપણે કાલે જ નવું લાવ્યા હોય. તો આમાંથી એક ખેડૂતને એવો સંદેશ મળે છે કે આપણું કોઈ પણ સાધન હોય જમીનનું, એ જમીનની અંદર પ્રયોગ કરી સાફ સફાઈ કરીને વ્યવસ્થિત જગ્યાએ મૂકો તો આપણે જ લાંબો સમય ટકે અને આપણે જ્યારે જોવી ત્યારે કમ્પ્લેટ ઉપયોગમાં આવે. ત્યાર પછી વાવણી છે, ઓટોમેટિક વાવણી વાવેતર કરવા માટે, એ પણ તમે જોઈ શકો છો.
ઘાસ કાપવાનું, જાય કાપવાનું.
અને ત્યાર પછી આપણે ઘાસ કાપવાનું, જે ઝાર હોય કે ઘાસ હોય કે મકાઈ જે કાંઈ વાઢવાનું હોય તો એ કાપવાનું કટર.
પોપલા હવાના હવાના ચડાવવાના, પોપલા હવાના હવાના ચડાવવાના બધા.
હા, ત્યાર પછીના જે કાંઈ બાવડા જે કાંઈ છે બધી સામગ્રી આપણે ખેતીલક્ષીમાં ટ્રેક્ટરમાં ઓજાર જે કાંઈ છે એ. અને આ બાજુ નાનું એક પાળા બાંધવાનું,
નહીં, મારી વાંકવાનું ખાડું ચડાવવાનું,
બરોબર, મગફળીની અંદર આપણે ખાળું બનાવવા માટે.
ખાડું ચડાવવાનું. આ ખાળિયા ખાતર કરવાનું,
આ બાજુ આપણે ખાળિયા છે ટ્રેક્ટરના, પછી હલર છે,
ઠેસર.
ઠેસર મગફળી કાઢવામાં કોઈ પણ વસ્તુ કાઢવામાં ઘઉં છે. તો દર્શક મિત્રો, આ એક વિડીયો એટલા માટે અમે દર્શાવીએ છીએ કે આપણા અંદાજે સાડા ચાર લાખ દર્શકોને એક દર્શાવવાનું એ છે કે ખેતીલક્ષીમાં જે કાંઈ તમારી પાસે ઓજાર હોય એ ઓજારનો તમે જમીનની અંદર પૂરતો પ્રયોગ કરી અને તમારી ગોડાઉનની અંદર કે તમારા ઘરે કે ખેતરે જ્યાં તમે મૂકતા હોય એને વ્યવસ્થિત જગ્યાએ સાફ સફાઈ પૂરી કરી અને એને મૂકો તો લાંબો સમય તમારે કાયમ લાગે છે અને જ્યારે તમારે જોવે ત્યારે પાથરું એને સડાવી એને હાંકવામાં કાયમ લાગે છે. નકર ખેડૂતો શું કરે કે ધૂળના ઢેફા એમનેમ સોટ્યા હોય એટલે હળી જાય છે, પછી લાંબો સમય હાલતી નથી. તો દર્શક મિત્રો, આ વિડીયો મારો તમને અવશ્ય પસંદ આવ્યો હશે તો શેર, પાસ અને સબસ્ક્રાઈબ કરી અને આગળ મોકલજો. અને જય હિન્દ, જય ભારત અને જય મા વિશ્વંભરી.